નમસ્કાર મિત્રો, આજે એક તમારા માટે સરસ મજાની યોજના લઈને આવી રહ્યા છે. તેનું નામ છે મન ફાવે ત્યાં ફરો. એમાં માત્ર ને માત્ર તમારે 450 રૂપિયામાં 7 દિવસ તમે સમગ્ર ગુજરાતમાં છે એ તમને ફરવાની સુવર્ણ તક છે એ સરકાર આપી રહી છે. તો મિત્રો જોઈએ, જીએસઆરટીસી લોન્ચ કરી મન ફાવે ત્યાં ફરો યોજના. ઉનાળાની વેકેશનમાં ગુજરાત ફરવાનો સુવર્ણ અવસર માત્ર રૂપિયા 450માં તમને 7 દિવસ એ આપવામાં આવે છે. Gujarat State Road Transport Corporation GSRTC એ પ્રવાસીઓ માટે એક ખાસ યોજના મન ફાવે ત્યાં ફરો શરૂ કરી છે. આ યોજના ગુજરાતના તમામ એસટી ડેપો પર લાગુ છે, જેમાં લોકો માત્ર 450થી 1450ના ખર્ચે 4થી 7 દિવસ સુધી રાજ્યના કોઈપણ શહેર કે પર્યટન સ્થળે મુસાફરી કરી શકશે. આ મન ફાવે ત્યાં ફરો યોજના, મારી યોજના, મન ફાવે ત્યાં ફરો યોજના જીએસઆરટીસી. તો મિત્રો, આમાં તમને 450થી લઈ અને રૂપિયા 1450 રૂપિયા તમારે 4થી 7 દિવસ સુધી તમે છે એ કોઈ પણ બસની અંદર મુસાફરી કરી શકો છો. યોજનાની મુખ્ય વિગતો જોઈએ તો સસ્તી અને સરળ મુસાફરી, લોકલ એક્સપ્રેસ, ગુર્જર નગરી, લક્ઝરી, સ્લીપર, એસી કોચ અને વોલ્વો બસો સહિત વિવિધ સેવાઓ ઉપલબ્ધ છે. એમાં મન ફાવે ત્યાં ફરો યોજના, મારી યોજના અને આમાં એપ્લાય છે એ તમે કેવી રીતે કરી શકો, સમગ્ર માહિતી છે એ આ વિડીયોની અંદર તમને આપવામાં આવશે. તો જોઈએ ગુજરાતની જીએસઆરટીસી બસના પ્રકાર અને કેટેગરી પ્રમાણે બસનું ભાડું કેટલું હોય છે. તો મન ફાવે ત્યાં ફરો યોજનામાં તમે બસ પ્રમાણે છે એ આનું ભાડું છે એ નક્કી કરવામાં આવ્યું છે. તો સર્વિસનો પ્રકાર છે, કેટેગરી આપેલી છે, પીક સિઝન આપેલી છે, સ્લેક સિઝન આપેલી છે. તો આમાં અલગ અલગ ભાડા છે એ નક્કી કરવામાં આવ્યા છે. એમાં તમે 4થી લઈ અને 7 દિવસ સુધીનો પ્રવાસ તમે કોઈ પણ બસની અંદર આ જે ભાડા આપેલા છે એ મુજબ ચૂકવી અને તમે 4થી 7 દિવસ પ્રવાસ કરી શકો છો. તો એમાં જોઈએ તો લોકલ એક્સપ્રેસ ગુર્જર નગરી છે બસ, એમાં પુખ્ત એટલે મોટાના છે એ પીક સિઝનના 300 છે અને સ્લેક સિઝનના 550 રૂપિયા છે. અને બાળક હોય તો એની 350 રૂપિયા ફી છે અને સ્લેક સિઝનમાં 325 છે. ત્યારબાદ લક્ઝરી સ્લીપર કોચ છે, તો એમાં પુખ્ત વ્યક્તિ હોય તો એને પીક સિઝનના 800 રૂપિયા છે અને સ્લેક સિઝનના છે એ 300 રૂપિયા નક્કી કરવામાં આવેલા છે. અને બાળકના છે એ પીક સિઝનમાં 400 અને સ્લેક સિઝનમાં 350 રૂપિયા નક્કી કરવામાં આવેલા છે. પછી એસી કોચ હોય તો એમાં પુખ્ત વ્યક્તિ હોય તો એના 1500 રૂપિયા અને સ્લેક સિઝનમાં 1450 રૂપિયા નક્કી કરવામાં આવેલા છે. બાળક માટે 800 રૂપિયા છે અને સ્લેક સિઝનમાં 725 રૂપિયા છે. ત્યાર પછી તમે વોલ્વો બસમાં મુસાફરી કરવા માંગો છો તો એના પુખ્ત વ્યક્તિ માટે 2400 રૂપિયા છે અને સ્લેક સિઝનમાં 2250 રૂપિયા છે. બાળકના છે એ 1200 રૂપિયા છે અને સ્લેક સિઝનમાં 1125 રૂપિયા છે. તો આમાં નોંધ છે કે સ્લીપિંગ કોચમાં બર્થ એટલે કે બાળક માટે છે એ રૂપિયા 50 રૂપિયા વધારે ચાર્જ ચૂકવવાનો રહેશે. તો મિત્રો, બાળકો માટે છે એ આવી સ્લીપિંગ કોચની બસો હોય તો એમાં છે એ વધારે ચાર્જ ચૂકવવાનો રહેશે 50 રૂપિયા. ત્યાર પછી બસનું ભાડું અને કેટેગરી પણ આપેલી છે. તો એમાં સર્વિસનો પ્રકાર, કેટેગરી અને પીક સિઝન અને સ્લેક સિઝન આપેલી છે. તો આમાં તમે જોઈ શકો છો, આમાં પણ સર્વિસનો પ્રકાર, કેટેગરી, પીક સિઝન અને સ્લેક સિઝનના રૂપિયા આપેલા છે. તો એમાં લોકલ એક્સપ્રેસ ગુર્જર નગરી છે એમાં પુખ્ત વ્યક્તિ માટે 1200 રૂપિયા નક્કી કરેલા છે અને સ્લેક સિઝનમાં રૂપિયા 7700 રૂપિયા નક્કી કરેલા છે. બાળક માટે 700 રૂપિયા છે અને સ્લેક સિઝનમાં માત્ર 550 રૂપિયા બાળકો માટે છે. લક્ઝરી સ્લીપર કોચ બસ હોય તો એમાં પુખ્ત વ્યક્તિ માટે 1400 રૂપિયા છે અને સ્લેક સિઝનમાં 1250 રૂપિયા છે. બાળક માટે 300 રૂપિયા છે અને સ્લેક સિઝનમાં 625 રૂપિયા છે. એસી કોચ એમાં પુખ્ત વ્યક્તિ માટે 2800 રૂપિયા છે અને સ્લેક સિઝનમાં 2500 રૂપિયા છે. બાળકના છે એ 1400 રૂપિયા અને સ્લેક સિઝનમાં 1250 રૂપિયા છે. વોલ્વો બસ છે તો એમાં પુખ્ત વ્યક્તિ માટે 4200 રૂપિયા અને સ્લેક સિઝનમાં 3800 રૂપિયા છે. બાળક માટે 2100 અને સ્લેક સિઝનમાં 1950 રૂપિયા છે. તો જીએસઆરટીસીનો હેતુ લોકોને ઉનાળાની રજાઓમાં રાજ્યના પ્રાકૃતિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક સ્થળોનો આનંદ લેવાની સરળ અને કિફાયતી સવારી પૂરી પાડવાનો છે. તો મન ફાવે ત્યાં ફરો યોજના પાસ કેવી રીતે મેળવવો? How to get Man fave the faro Yojana pass, એટલે કે આ યોજના છે એનું પાસ છે એ તમે કઈ જગ્યાએ મેળવશો? તો આનું છે એ તમે ઓફલાઈન પદ્ધતિ પણ આપેલી છે. તો એમાં GSRTC depot ticket counter દ્વારા, નજીકના જીએસઆરટીસી બસ સ્ટેશન ડેપો અથવા તો અધિકૃત ટિકિટ કાઉન્ટર પર સંપર્ક કરવો. પાસ માટે આવશ્યક દસ્તાવેજો જેવા કે આઈડી પ્રૂફ, ફોટો, વય પુરાવો સાથે અરજી કરવી.
પસંદ કરેલ યોજના 4થી 7 દિવસ અને બસ કેટેગરી સામાન્ય, લક્ઝરી, એસી, વોલ્વો માટે ફી ભરો. પાસ તરત જ જારી કરવામાં આવશે. મન ફાવે ત્યાં ફરો યોજના પાસ ઓનલાઈન પદ્ધતિ દ્વારા અથવા તો વેબસાઇટ અને એપ દ્વારા કેવી રીતે આપણે મેળવી શકીએ, તો એની વાત કરીએ તો એમાં જીએસઆરટીસીની અધિકૃત વેબસાઇટ અથવા તો જીએસઆરટીસી ઓનલાઈન એપ પર જાઓ, મન ફાવે ત્યાં ફરો યોજના છે એનો વિકલ્પ પસંદ કરવાનો અથવા તો અનલિમિટેડ ટ્રાવેલ પાસ એની ઉપર પસંદ કરવું. જરૂરી વિગતો એમાં નામ, ઉંમર, આઈડી પ્રૂફ અને ફોટો, આ વિગત છે એ તમે ભરો અને યોજનાનો પ્રકાર સિલેક્ટ કરી અને આ રીતે છે એ તમે ઓનલાઈન છે એ પૈસા તમે કપાવી શકો છો અને તમે તમારી મુસાફરી કરી શકો છો. તો મિત્રો, આ એક હતી તમારા માટે નવી યોજના અને આવી જ અવનવી યોજનાઓ છે એ તમારે જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આભાર.